નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું NIMESH PATEL. આજે આપણે ધોરણ 6માં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ એમાં સ્વાધ્યાય 7.2ની ચર્ચા કરીશું. આના આગળના ભાગમાં આપણે સ્વાધ્યાય 7.1ની ચર્ચા કરી. હવે સ્વાધ્યાય 7.2માં દાખલા નંબર 1ની ચર્ચા કરીએ. સંખ્યા રેખા દોરો અને તેના પર બિંદુઓ દર્શાવો. તો અહીંયા આગળ કેટલાક બિંદુઓ આપેલા છે, 1/2, 1/4, 3/4 અને 4/4. તો આ બિંદુઓની સંખ્યા રેખા ઉપર દર્શાવીશું. તો કઈ રીતના દર્શાવીશું? તો કોઈ સંખ્યા હોય અપૂર્ણાંકમાં એટલે અંશ અને છેદ, એ સંખ્યાને જો સંખ્યા રેખા પર દર્શાવી હોય તો નીચે છેદ એ બધાના સરખા હોવા જોઈએ. અહીંયા આગળ 4 4 4, પણ અહીંયા આગળ 2 આપેલા છે. તો પહેલાં છેદ સરખા કરીશું. તો છેદ સરખા કરવા શું કરીશું? 4 એ વધુ વખત આપેલા છે એટલે આ 2 એની જગ્યાએ 4 કરીશું. તો 2ને કેટલાય ગુણીશું તો 4 આવશે. તો 2ને 2 ગુણીશું એટલે આવશે 4. તો હવે નીચેની સંખ્યાને જો 2 ગુણીશું તો ઉપર આપેલી સંખ્યાને પણ 2 ગુણવી પડશે. એટલે આને 2 ગુણીશું એટલે 2 દુ 4 થશે. તો ઉપરની સંખ્યાને પણ 2 ગુણીશું. તો ચલો આ રીતના આપેલું છે 1/2. હવે નીચે 4 કરવા 2 ગુણીશું તો ઉપરની સંખ્યાને પણ 2 ગુણીશું તો શું આવશે? 2 એકા 2, નીચે આવશે 2 દુ 4. તો સંખ્યા કઈ બનશે? 2/4. પછી 1/4, 3/4 અને 4/4 એ તો આપેલા જ છે, તો એને એમના એમ રવા દઈશું એટલે બધાને નીચે 4 થઈ જશે. હવે 1/2 છે એની જગ્યાએ શું લખશું? 2/4. તો ચલો સંખ્યા રેખા દોરીશું પહેલાં. હવે સંખ્યા રેખા દોરી. હવે અહીં આગળ આપેલા બધા જ અપૂર્ણાંક એ પ્લસ છે એટલે ધન અપૂર્ણાંક આપેલા છે, કોઈ ઋણ અપૂર્ણાંક આપેલો નથી. એટલે તમે જાણો એ પ્રમાણે વચ્ચે આવશે 0, આ બાજુ એટલે જમણી બાજુ ધન, ડાબી બાજુ આવશે ઋણ સંખ્યાઓ. તો હવે ધન સંખ્યાઓ અહીં આગળ બધી ધન હોવાથી ધન સંખ્યાઓ વધારે લઈશું અને ઋણ સંખ્યા ઓછી લઈશું. એટલે 0 વચ્ચે જ દર્શાવે એવું ના હોય, 0 આટલા દર્શાવીશું આ બાજુ. તો શું આવશે હવે જો સંખ્યા દર્શાવવાની કઈ રીતના? 1/2, 1/4, 3/4, 4/4 એ રીતના સંખ્યાઓ આપેલી છે. નીચે બધામાં શું આપેલું? 4 4 4 અને અહીં આગળ 4, એટલે નીચે દરેક સંખ્યામાં 4 લઈશું. તો ચલો અહીં આગળ લખીએ 1/4, પછી આવશે 2/4, 3/4, 4/4. હવે 4/4 લખ્યા એટલે 4 ભાગ્યા 4 એટલે એને 1 તરીકે દર્શાવાય. એટલે અહીં આગળ શું આવશે? તો 1 આવશે. 4 ભાગ્યા 4 એટલે 4 એકા 4 એટલે 1. પછી 5/4, 6/4, 7/4, 8/4. હવે 8 ભાગ્યા 4 કરીએ એટલે 4 દુ 8 એટલે 2 આવશે અહીં આગળ.
એ રીતના 9 અપોન 4, આ રીતના સંખ્યા દર્શાવી શકાય. નીચે બધામાં શું આવવું જોઈએ? 4. એ રીતના આ બાજુ પણ આ બાજુ આવશે -1 અપોન 4, અહીંયા આગળ આવશે -2 અપોન 4, -3 અપોન 4, -4 અપોન 4. આટલા સુધી દર્શાવો તો ચાલે. એટલે સંખ્યા એ અહીંયા આગળ માઇનસમાં આપેલી નથી, એટલે 3થી 4 સ્ટેપ દર્શાવવા. ચલો, વચ્ચે આવશે 0, આ બાજુ આવશે પ્લસ સંખ્યાઓ, આ બાજુ માઇનસ સંખ્યાઓ. પહેલી સંખ્યા કઈ આવશે? તો 2 અપોન 4. તો ચલો આ 2 અપોન 4, તો એ લખીએ, બિંદુ એ એટલે 2 અપોન 4, તો એ લખીએ બિંદુ એ બરાબર 2 છેદમાં 4. ચલો એના પછી આવશે બિંદુ બી. બિંદુ બી કયો આવશે? 1ના છેદમાં 4, તો અહીંયા આગળ બી, બી બરાબર 1ના છેદમાં 4. એના પછી સી એટલે 3ના છેદમાં 4, તો અહીંયા આગળ સી 3ના છેદમાં 4. ને એના પછી આગળ આવશે ડી 4ના છેદમાં 4, 4ના છેદમાં 4, જે અહીંયા આગળ બિંદુ ડી. તો આ રીતના 4 બિંદુ હોય, સંખ્યા રેખા દોરી અને એના પર દર્શાવી શકાય છે. નીચે જે આપ્યું હોય એ નીચે લખવાનું. અહીંયા આગળ બધામાં 4 આપેલા હોય તો 1 અપોન 4, 2 અપોન 4, 3 અપોન 4, 4 અપોન 4, એ રીતના શરૂઆત કરવી. ચલો જોઈએ આગળ દાખલા નંબર બી. જો બધામાં સંખ્યામાં નીચે છેદ કોમન આપેલા છે એટલે સરખા 8, તો અહીંયા આગળ છેદ સરખા કરવાની જરૂર નથી, સરખા આપેલા છે. તો શું કરશું? સંખ્યા રેખા દોરીશું અને એની ઉપર દર્શાવીશું. તો આ સંખ્યા રેખા દોરી. હવે આ સંખ્યાઓમાં બધી જ સંખ્યાઓ કેવી પ્લસ આપેલી છે, એટલે માઇનસ સંખ્યાઓ ઓછી દર્શાવીશું. ચલો અહીંયા આગળ મૂકીએ 0. હવે નીચે બધામાં 8 આપેલા છે, એટલે શરૂઆત ક્યાંથી કરશું? તો 1 અપોન 8, 2 અપોન 8, 3 અપોન 8, 4 અપોન 8, 5 અપોન 8, 6 અપોન 8, 7 અપોન 8. અહીંયા આગળ 8 અપોન 8, એટલે 8 અપોન 8 એટલે શું કહેવાય? 1 થશે ને, 8 ભાગ્યા 8 એટલે 1. પછી આવશે 9 અપોન 8. આટલા સુધી દર્શાવીશું. આ બાજુ માઇનસ, માઇનસ 1 અપોન 8, માઇનસ 2 અપોન 8, માઇનસ 3 અપોન 8, માઇનસ 4 અપોન 8. હવે એક એક સંખ્યાની સંખ્યા રેખા ઉપર દર્શાવીએ. ચલો 1 અપોન 8, પછી બીજી આવશે 2 અપોન 8. ચલો અહીંયા આગળ એ એટલે 1 અપોન 8, બી એટલે 2 અપોન 8. તો એ બરાબર શું થશે? 1ના છેદમાં 8, બી બરાબર 2ના છેદમાં 8. ચલો હવે જોઈએ સી બરાબર શું આવશે? 3ના છેદમાં 8. તો અહીંયા આગળ લખીએ સી 3ના છેદમાં 8. અને એના પછી ડી, તો ડી બરાબર કેટલા આવશે? 7ના છેદમાં 8. તો અહીંયા આગળ આવશે ડી 7ના છેદમાં 8.
તો આ રીતના સંખ્યાઓ સંખ્યા રેખા પર દર્શાવી શકાય. ચલો આગળ દાખલા નંબર સી. નીચે જો બધામાં છેદ 5 5 5 5 છેદ આપેલો સરખો, એટલે શું કરીશું? ડાયરેક્ટ સંખ્યા રેખા દોરી અને બિંદુઓ દર્શાવીશું. ચલો, બધી સંખ્યાઓ કેવી? ધન. તો અહીંયા આગળ 0, અહીંયા આગળ 1, છેદમાં શું આવશે? 5 5 5 5, એટલે છેદમાં આવશે 5. 1 અપોન 5, 2 અપોન 5, 3 અપોન 5, 4ના છેદમાં 5, 5ના છેદમાં 5. આમ 5 અપોન 5 આવે એટલે 5 એકા 5 એટલે 1 આવશે. એના પછી 6ના છેદમાં 5, 7ના છેદમાં 5, 8ના છેદમાં 5, 9ના છેદમાં 5. આગળ આવશે 10ના છેદમાં 5, એટલે 5 દુ 10 એટલે અહીં આવશે 2. ખબર પડી? 5 દુ 10 એટલે આવશે 2. ચલો આ બાજુ આવશે માઇનસ, માઇનસ 1ના છેદમાં 5, માઇનસ 2ના છેદમાં 5, માઇનસ 3ના છેદમાં 5, માઇનસ 4ના છેદમાં 5 અને માઇનસ 5ના છેદમાં 5. આ બાજુ સંખ્યા એક જેટલો સુધી મળી રહે એટલો સુધી દર્શાવવાની. 1 2 સુધી મળી રહે તો 2 સુધી દર્શાવો તો પણ ચાલો. પણ આ બાજુ કેવું હોય કે જે સંખ્યાઓ આપેલી હોય આ ચારે ચાર, દાખલા તરીકે 8ના છેદમાં 5 એ મોટી સંખ્યા છે, તો એ આગળ 8ના છેદમાં 5 એના કરતાં એક સ્ટેપ વધુ દર્શાવવાની, એટલે 9ના છેદમાં 5 ઊંધી સંખ્યાઓ દર્શાવવી જરૂરી છે. ચલો એક એક સંખ્યા લખીશું. 2ના છેદમાં 5 તો ક્યાં આવશે? 2ના છેદમાં 5 એટલે ત્યાં એ નામ આપે, એ બરાબર 2ના છેદમાં 5 અથવા 2 અપોન 5. એના પછી આવશે બી. બીમાં શું આવશે? 3ના છેદમાં 5. તો ચલો અહીંયા આગળ આવશે બી 3ના છેદમાં 5. એના પછી શું આવશે? સી. ચલો સીમાં શું આવશે? 8ના છેદમાં 5. તો અહીંયા આગળ 8ના છેદમાં 5 સી. એના પછી આવશે ડી 4ના છેદમાં 5. તો અહીંયા આગળ ડી આ 4ના છેદમાં 5. તો આ રીતના એ દરેક સંખ્યાઓ સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય. અહીંયા આગળ નીચે જે સંખ્યા આપેલી હોય 5 5, તો શરૂઆત કેટલાથી કરવાની? 1ના છેદમાં 5, 2ના છેદમાં 5. છેદમાં જે સંખ્યા આપી હોય અહીંયા આગળ છેદમાં એ જ સંખ્યા લેવી. હવે આ બાજુ પ્લસ લઈએ તો એ જ સંખ્યા આ બાજુ માઇનસ લેવી, વચ્ચે આવશે 0. પછી આ રીતના એ, બી, સી અને ડી ચારે સંખ્યાઓનું નામ દર્શાવવું, નીચે લખવું કે એ બરાબર 2 અપોન 5, બી બરાબર 3 અપોન 5, સી બરાબર 8 અપોન 5 અને ડી બરાબર 4 અપોન 5. તો આ રીતના સંખ્યા રેખા ઉપર અપૂર્ણાંક સંખ્યાઓ દર્શાવી શકાય. હવે જો કોઈ સંખ્યાનો છેદ સમાન હોય ના, બીજા 4 હોય અને અહીંયા આગળ 2 હોય તો 2ને 4 કરવો પડશે, એટલે 2 ગુણ્યા 2 કરીશું એટલે 4 થશે. હવે નીચે જે સંખ્યાને ગુણીએ એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને ગુણવી પડશે, નકર ઉપરની સંખ્યાને ખોટું લાગશે. એટલે નીચેની સંખ્યાને 2 ગુણીશું તો એ જ સંખ્યા, એટલે 2 વડે ઉપરની સંખ્યાને ગુણીશું એટલે 2 એકા 2 થશે અને 2 દુ 4. એટલે શું થાય કે બંને સંખ્યાઓને 2 ગુણીએ તો એમનું મૂલ્ય જળવાઈ રહેશે, સરખું મૂલ્ય જળવાઈ રહે એટલા માટે નીચે જે સંખ્યા ગુણો એ સંખ્યાએ ઉપરની સંખ્યાને ગુણવાનું. અને પછી આ સંખ્યા એ સંખ્યા રેખામાં દર્શાવવાની, આ સંખ્યા એ દર્શાવવાની જરૂર નથી. કઈ આવશે તો પહેલી સંખ્યા આ દર્શાવીશું, પછી બીજી આ, ત્રીજી, ચોથી. આ રીતના ABCD નામ આપી અને સંખ્યાઓ સંખ્યા રેખા ઉપર દર્શાવી. તો અહીંયા આગળ આપણે દાખલા 1ની ચર્ચા કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.